તો બાવળામાં વરસાદના વિરામ બાદ પણ પાણી ન ઓસરતા સ્થાનિકો નગરપાલિકા સામે આકરા પાણીએ થયા. સ્થાનિકોએ નગરપાલિકાને તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યું. વિવેકાનંદ ચલોડા રોડ પર સરકારી આવાસ યોજનાના રસ્તા પર છેલ્લા 20 દિવસથી કેડસમાં પાણી ભરાયેલા છે. નગરપાલિકા દ્વારા આ પાણીનો અત્યાર સુધી કોઈ નિકાલ ન કરવામાં આવતા આવાસ યોજનાના નગરજનો દ્વારા બાવળાની નગરપાલિકામાં તાળાબંધી કરવામાં આવી હતી. જ્યાં સુધી નિકાલ ન થાય ત્યાં સુધી તાળાબંધી નહીં ખોલવામાં આવે તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું. છેલ્લા 20 દિવસથી તેના સ્થાનિક લોકો નોકરી ધંધાએ અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે ત્યાંના લોકો ભારે હેરાન પરેશાન થઈ ગયા છે.
હું પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં રહું છું, ચલોડા રોડ ઉપર છે. ત્યાં 20 દિવસથી અમે એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવીએ છીએ, એટલું બધું ઝઝૂમી રહ્યા છે. અમારા બાળકોનું ભવિષ્ય મતલબ ખેલવાઈ ગયું છે. એટલે હું એ જ કહેવા માંગુ છું કે બાળકોના ભવિષ્ય માટે નગરપાલિકાએ આજે ને આજે નિર્ણય લેવો પડશે અને આ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી.
અમારે પાણીની મુશ્કેલી, અવર જવર ખૂબ જ 20 દિવસથી સતત ચાલી રહી છે. મારો બાબો સ્કૂલમાં બી જઈ શકતો નથી અને અમે લેડીઝ નોકરીમાં બી અમારી નોકરી સંકટમાં પડી ગઈ છે. આના હિસાબે અમને કોઈ રસ્તાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. મારો બાબો સ્કૂલમાં જઈ શકતો નહીં, પરીક્ષા આપી શકતો નથી.